કેન્દ્રીય આરોગ્ય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં રાજકોટ પડધરીના અમરેલી ગામે ખોડલધામ ટ્રસ્ટ દ્વારા બેતાળીસ એકરથી વધુ જમીન પર નિર્માણ પામનાર કેન્સર હોસ્પિટલ અને રિસર્ચ સેન્ટરનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ અવસરે વર્ચ્યુઅલ હાજરી આપી હતી. પીએમ મોદીએ ખોડલધામ ટ્રસ્ટના સંચાલિત કેન્સર હોસ્પિટલના નિર્માણને વધાવ્યું હતું અને મેડ ઇન India ની જેમ વેડ ઇન India સૂત્ર આપ્યું હતું. આ પ્રસંગે કેન્દ્રીય આરોગ્ય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ જણાવ્યું હતું કે દેશમાં કેન્સરથી એંસી લાખ લોકોના મૃત્યુ થાય છે, ત્યારે લોકોએ વ્યસનથી દૂર રહેવું જોઈએ. અમરેલી કેન્સર હોસ્પિટલ સેવા ભાવનાની મિસાલ બનશે. કેન્સર જેવી ગંભીર બીમારીઓનો ઇલાજ ખૂબ જ કઠિન છે. સરકાર દ્વારા દેશમાં નવ વર્ષમાં ત્રીસ નવી કેન્સર હોસ્પિટલ નિર્માણ પામી છે, જ્યારે વધુ નવ હોસ્પિટલ બનવા જઈ રહી છે. આ અવસરે ખોડલધામ ટ્રસ્ટના પ્રમુખ નરેશ પટેલે જણાવ્યું હતું કે બેતાળીસ એકરમાં અદ્યતન કેન્સર હોસ્પિટલનું નિર્માણ થઈ રહ્યું છે, ત્યારે આ હોસ્પિટલને રાષ્ટ્ર માટે અર્પણ કરવા માટે ખોડલધામ ટ્રસ્ટ તત્પર છે. આ સાથે જ નિર્માણ પામનાર કેન્સર હોસ્પિટલ સૌરાષ્ટ્રવાસીઓ માટે આશીર્વાદરૂપ બની રહેશે.
અયોધ્યાએ અનેક રાજાઓ, અંગ્રેજી શાસન અને આઝાદ ભારતની કેટલી સરકારો જોઈ, પરંતુ પ્રભુ શ્રી રામજીના પુનઃસ્થાપનનું નિમિત્ત આદરણીય વડાપ્રધાન શ્રી બન્યા છે. કરોડો ભારતીયોની આશા અપેક્ષા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈની પ્રેરક ઉપસ્થિતિમાં આવતીકાલે પૂરી થવાની છે. રામચંદ્રજીની પ્રાણ પ્રતિષ્ઠાના પૂર્વ દિવસે સૌરાષ્ટ્રવાસીઓ માટે આસ્થાના કેન્દ્ર સમાન કાગવડની ધરા પર સ્થિત ખોડલધામ મંદિરનો સાતમો પટોત્સવ આજે ઉજવાઈ રહ્યો છે. Gujarat નું કદાચ એકમાત્ર મંદિર ખોડલધામ છે, જેના પ્રવેશ દ્વારે રોજ રાષ્ટ્રધ્વજ લહેરાવવામાં આવે છે.